ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર એવા દિવંગત Vijay Rupaniના અમદાવાદ વિમાન દુર્ઘટનામાં નિધન બાદ તેમની અંતિમ યાત્રા હવે ચર્ચાનો વિષય બન્યો છે. જી હા, રાજકોટમાં Vijay Rupaniની અંતિમ યાત્રા કે જેમાં અમિત શાહ સહિત ભાજપના કેટલાય નેતાઓ પણ જોડાયા હતા, તે અંતિમ યાત્રાને લઈને ચર્ચા છે કે ભાજપ પક્ષ દ્વારા આ યાત્રાનો ખર્ચ છે તે રૂપાણી પરિવાર પાસેથી વસૂલવામાં આવ્યો છે. જી હા, આ અંતિમ યાત્રાનો ખર્ચ અંદાજે વીસ લાખ જેટલો થયો હતો. સ્મશાન સુધી યોજાયેલી Vijay Rupaniની આ અંતિમ યાત્રા સમયે શહેરમાં હોર્ડિંગ્સ, શબવાહિનીનો શણગાર, ફૂલહાર, સાઉન્ડ, ફોટો, બેસણું, પ્રાર્થના સભાની ગોઠવણ સહિતનું તમામ અરેન્જમેન્ટ છે તેનો ખર્ચ ભાજપ પક્ષે ઉઠાવ્યો હતો. અને હવે માહિતી મળી રહી છે કે પક્ષે આ ખર્ચ વિજયભાઈના પરિવાર પાસેથી વસૂલ્યો છે. હવે આ સમગ્ર મામલે સી આર Patilને સવાલ કરાયો તો સી આર પાટીલ રાજકોટના રેસકોર્સમાં યોજાયેલા નમોત્સવ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રાજકોટ પહોંચ્યા હતા. ત્યારે પત્રકારોએ અંતિમ યાત્રાના ખર્ચને લઈને સી આર Patilને સવાલ પૂછ્યો તો તેમણે કોઈ પણ જવાબ આપવાના બદલે ચાલતી પકડી હતી. તેમણે માત્ર એટલું જ કહ્યું કે અત્યારે નમોત્સવની વાત છે, પછી આ વાતનો જવાબ ચોક્કસ આપીશ. આવું કહી આ વિષય પર બોલવાનું ટાળ્યું અને ચાલતી પકડી. આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. સાંભળો સમગ્ર મુદ્દે શું બોલ્યા હતા સી આર પાટીલ.
સાહેબ, પૂર્વ સીએમ Vijay Rupaniને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમોત્સવ, નમોત્સવની વાત અને એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
મીડિયા દ્વારા સવાલ પૂછાયો ત્યારે ભાજપના નેતા રાજુ ધ્રુવે જાણે પત્રકારોને ઈશારામાં કહેવાની ટ્રાય કરી કે આવા પ્રશ્નો રહેવા દો, પણ પત્રકારો તો પત્રકારો છે અને તેમાં પણ રાજકોટના પત્રકારો એટલે એ તો સવાલ પૂછવાના જ. જો કે હવે અલગથી મળીને શું જવાબ આપે છે તે તો પાટીલ સાહેબ જાણે, પણ પૂર્વ મુખ્યમંત્રીના અંતિમ સંસ્કારના ખર્ચના મુદ્દે સી આર Patilના મૌનને રાજકીય નિરીક્ષકો અલગ અલગ રીતે જોઈ રહ્યા છે. કેટલાક માને છે કે આ મુદ્દો પાર્ટી માટે સંવેદનશીલ હોવાથી તેમણે સીધો જવાબ આપવાનું ટાળ્યું છે, જ્યારે અન્ય કેટલાક લોકો માની રહ્યા છે કે આ મૌન ભવિષ્યમાં કોઈ મોટા રાજકીય નિર્ણયનો સંકેત હોઈ શકે. હાલ તો આ સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. રાજકીય વર્તુળોમાં પણ આ બાબતને લઈને ગરમાવો આવ્યો છે. તમારું શું કહેવું છે Vijay Rupaniની અંતિમ યાત્રાના ખર્ચના મુદ્દાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.